આજે ચોવીસ તારીખના વિડીયા હવે કાયમ માટે યુટ્યુબમાં આવશે. એક આરિયા ગાય દોરાય છે, નીકળી બીજી છે, એ બંને ગાયો દોરાવાનું ચાલુ થઈ ગયું છે અને બીજી તમામ ગાયો આપણી પાસે છે હાજરમાં. એક આરિયા છે અને એક બીજા વેતરની છે, એને પણ નીચે વાસળી છે. બંને ગાયો દોવાનું ચાલુ થઈ ગયું છે અને બીજી તમામ ગાયો આજની ચોવીસ તારીખથી છે હાજરમાં આપણી પાસે. અને બનાસકાંઠાની લોકલ ગાયો છે આપણી પાસે, તમામ ગાયો લોકલ. હવે રેગ્યુલર માટે કાયમ માટે વિડીયા આવશે. હવે આમાં તમને બધી માહિતી આપી દઉં છું. પાંચ ગાયો છે આપણી પાસે આજની ચોવીસ તારીખની ગાભણમાં છે. એક આરિયા દસેક દિવસ લેવા લઈ લેશે, આરિયા ચાર પાંચ દિવસ જેટલા લઈ લેશે અંદાજિત. આ પણ લઈ લેશે. હવે કાલથી આપણો ધમધમાટ ધંધો ચાલુ થશે. આ પણ ગાભણમાં છે, ઓલે ગાભણમાં છે. અને જોઈ શકો છો એનું આટલું બધું દૂધ નીકળી ચૂક્યું છે. બે ટાઈમ આપણે ત્યાંથી દોરાઈ લેવાની ફરજિયાત, તમારા ઉપર બિલકુલ ભરોસો કરવાનો નહીં. બે ટાઈમ દોઈ અને આપણે ત્યાંથી ગાયો લેવાની. આરિયા પણ વિયાયેલી છે. આ પણ દોવાનું ચાલુ છે. બંને ગાયોનું દૂધ કેટલું નીકળે છે એ હું વિડીયાની અંદર તમને બતાવી દઉં છું. આને ત્રણ ચાર દિવસ થઈ ગયા છે વિયાણાને. આમે જોઈ શકો છો જે આટલું દૂધ નીકળ્યું છે વિયાણાને પાંચ છ દિવસ થઈ ગયા છે. નીચે વાસળી છે. બે ટાઈમ આટલું દૂધ ફરજિયાત નીકળવું જોઈએ છે. સામ સામે દોવી હશે તો પણ દોવા આપશે આપણી ગાયો, પણ લસેલ મૂળ ગાયો લોકલ બનાસકાંઠાની આપણે ફૂલ બચ્ચા ધવરાઈએ છીએ.
હવે દોરાવાનું ચાલુ થશે. આ રહ્યો આ આનો પણ વીડિયો ભેગો જ આ જ વિડીયાની અંદર બનાવું છું કેટલું દૂધ નીકળે છે. એટલે રોજનો એક વીડિયો આપણી પાસે કાયમ માટે આવશે. નીચે વાસળી છે. હવે ગાય દોવાની છે આરિયા. તમે જોઈ શકો છો જે બીજા વેતરની ગાય છે, ત્રણથી ચાર દિવસ થઈ ગયા છે વિયાણાને. જોઈ શકો છો દૂધ. હું વાછડીને ધોવા માટે હજી દૂધ રાખ્યું છે. હવે એના પછી ગાય દોવાની છે આરિયા, એનું દસ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ ફરજિયાત દોઈને લેવાની આપણે ત્યાંથી. અને કાયમ માટે હવે આપણે યુટ્યુબમાં વિડીયો આવશે. હવે આ ગાય દોવાનું ચાલુ કરીએ છીએ. અને ફેરવી દે.
ડોશીમાં તો ફરાય નહીં પાછા.
દોવામાં એકદમ ગરીબ.
હારી જાય ને બાબુ. એક ભાગમાં કરાય.
હવે લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. આ ગાયનું દૂધ કેટલું છે અને આઠથી નવ લીટર જેટલું દૂધ હાજરમાં છે આજની ચોવીસ તારીખનું.